તાલાલા શહેર ભાજપ પ્રમુખ સુનિલ ગંગદેવની પોલીસે ધરપકડ કરી. તેમની ધરપકડ સોશિયલ મીડિયા પર વાયરલ થયેલ એક વિડીયોના પગલે કરવામાં આવી છે. આ વિડીયોમાં તેઓ દાદાગીરી કરતા જોવા મળ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર ગઈકાલે શહેર ભાજપ પ્રમુખના દીકરા અને અન્ય કેટલાક છોકરાઓ વચ્ચે ક્રિકેટ રમવા બાબતે માથાકૂટ થઈ હતી. આ દરમિયાન શહેર ભાજપ પ્રમુખ સુનિલ ગંગદેવ વચ્ચે પડ્યા અને અન્ય છોકરાને બેટથી માર માર્યો હોવાની ફરિયાદ નોંધાઈ. આ ઘટનાને પગલે ભોગ બનનાર છોકરાના પરિવારે પોલીસમાં ફરિયાદ કરાવી હતી અને પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી શહેર ભાજપ પ્રમુખ સુનિલ ગંગદેવની ધરપકડ કરી અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. પોલીસના જણાવ્યા અનુસાર આ મામલે બે ગુના દાખલ કરવામાં આવ્યા છે. એક ફરિયાદ મારામારી કરવા બદલ અને બીજી ફરિયાદ પીધેલી હાલતમાં હોવા બદલ નોંધવામાં આવી છે. તાલાલા પોલીસે ભાજપ પ્રમુખની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી. આ ઘટનાને પગલે સ્થાનિક રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો.
બંધ કર કા તું અહીંયા રહેતો.
એમને બોલાવ્યા જ નથી. આ બધાય ઊભા છે.
આ ભાઈ બોલે તો વ્યવસ્થિત છે, આ ભાઈ બોલે તો વ્યવસ્થિત છે.
તમને બેન નથી બોલાવ્યા, તમે રેવા દ્યો.
હું મારા ઘરવાળો છે, મારે તો બોલવું.
એને બોલાવ્યા, તમને નથી બોલાવ્યા.
તો લાઈટ ચાલુ રાખીને લાઈટ હું બંધ કરી, લાઈટ હું બંધ કરી.
એ વાત પૂરી કરો ભાઈ, પાડોમાં રહેવો. સવારે ઉઠીને ભેગું થવું તમારે બે.
ઈ આયા રહેતોય નથી. આલે આવીને દબાવવાની વાત.
હું જ્યાં રહેતો હોય ત્યાં.
આમ જાણી આ આગળ ઇલેવન ને ફોન કરતો.
આ તો કર દેજે. એ.